લે આ મારું બેટું કેટલા વાગ્યા? લે 9 વાગી ગયા હે. ભૂપતજીને ફોન કરવો પડશે, પેલું મંદિરનું કામ એ અધૂરું પડ્યું પડ્યું હે ને. હલો, હા ભૂપતજી, ઘરે હતા? તો આપણે પેલું મંદિરનું કામ અધૂરું પડ્યું એ પૂરું કરવું હોય ને, ઘરે જ છો એમ ને? સારું તો આવો ને. એ સારું તો આવજો હો. એ હારું. ભૂપતજી કટલો વાસીને તો નહીં બેઠા ને? એટલે ખુલ્લું જ છે કટલું તો.
હા, એક તો દાદુજી ક્યાં આવશે? મને તો ગુજરાત ચારનો ફોન કર્યો, હજુ આયા નહીં. તો પંખો ચાલુ કરો દે તાપનો.
એટલે ભૂપતજી,
હા, આયા. લે, કેટલી વાર કરી તમે તો?
હા જ ને તાર તમને ફોન તો કર્યો તો.
લે, મને ધોકા આવતી હતી, હું વાટ જોઈને ચારનો બેઠો હતો તમારી.
એમ તો ફોન તો ત્યારે કર્યો તો, પણ વાડેથી આવવાનું વાર થઈ ને પૂડું.
હા, એટલે તમે કમ્પ્લીટ વાતે ના કરીને તમે ફોને કાપી નાખો છો.
હેડે નહીં આવવાનું છે વાડે.
ચમ એમ કરો ઉતવાળમાં?
હા, ઉતવાળ હતી એટલે ઉતવાળ જ કરવી પડે ને.
ઉતવાળ કરી હતી તમે તો. એટલે બહુ ઉતવાળ કરી, મારી વાત જ તમે ના સાંભળે. હું હલો હલો કરી રહ્યો અને મારે રિચાર્જ થઈ રહ્યું હતું.
પણ હું ફોન મેલીને તરત હેડ્યો વારો બસ.
એટલે કેટલા પહોંચ્યું કામકાજ આપણે?
કોમકાજ ચાલુ જ છે.
હા,
તો મૂકો લાઈન ભૂપતજીને કહું એટલે આપણે કોમકાજ ઝડપી પતે ને એમ પતાવવાનું કરો.
હોવે હોવે. અને કોઈ ઇટાળી બીટાળી સિમેન્ટ બીમેન્ટ કોઈ ખૂટે એમ તો નહીં ને?
ના ખૂટે એમ તો નહીં, પણ મંદિરનું કોમકાજ ચાલુ કરી દીધું બરોબર, એટલે આપણે અહીંયા કોમ કરવું પડશે એમ.
હા હા, કોમ તો કરવું જ પડે ને. આપણે ઓલા કાળુજીને કીધું
કાળુજીને કહેવાનું હે ને.
એવું લાવજો, ફોન કરું હું. તમે તો ફોન જ નહીં કરતા હોય.
લો ઓમાંથી કરો ફોન.
મારે તો રિચાર્જ નહીં એટલે જ માગ્યો વળી.
એવું એમ ને, તે રિચાર્જ કરાવી દો ને બધું.
હા હા, એટલે રિચાર્જ વાય દમ જાય. મારા વળી છોકરો ઓનલાઈન વાપરે તો વાય હાજર જ નહીં હોય તો રખડવા દે તો શું કરવાનું?
એવું એમ,
તો કઈ કઈ આજે મોનતા જ નહીં.
સારું કરો ફોન. કાળુજી શું કે
એટલે લોક તો ખોલી આલો. તમે લોક રાખો આવે તમે એ હો ને બસ તારા. એટલે આ એક તો ઉપાડતા નહીં, લોબી રિંગ વગાડે છે.
હોઈ જ્યાં નહીં ને?
શી ખબર. હલો, એટલે ફોન તો ઉપાડવા રાખો, બે બે ફોન કરવાનો હોય? શું એવું ના હોય? ફોન તો કરવા પડે, એકી ફોને ઉપાડ લેવો પડે. મંદિરનું કામ ચાલુ, ખબર નહીં પડતી?
આવો જ નહીં આવતા તમે. અલા તમે ચમ ના ચમ આવો? તમે ના પાડો વાળા ઘડીએ, દાડે કોમ રાતે કોમ, નવરાશ જ નહીં હોતી તમારે. હટાવો સોના મોન હટાવજો. તો મંદિરનું કોમ ચાલુ ચાર નવ, દાડે નહીં આવતા રાતે નહીં આવતા, તમારે કોમ શું હોય એવું? હટાવો હેટજો. એટલે એક તો અમે ચિયાનો આવ્યો મારા બેટા. હલો, હા બોલો બોલો. એટલે અત્યારે તો નહીં આવરાય, અમારે કોમ ચાલુ મંદિરનું. સારું હેડો, ભજન તમે જાતા હો, માન નહીં આવું. સારું સારું, મોડા આવરાય તો આવું હેડો. એ એ એક તો અમારે લોહી પીધા ફોન વાળા. મેં કીધું કાળુજીને કે મારે નવરાશ નહીં, હું કહું તમે ગમે કરો આવો.
હોય આબુ જ પડે ને, મંદિરનું કામ ચાલુ હોય ને આવે ને
એ આવે રા, આવે રા, ના ચમ આવે? દાડે નહીં આવું રાતે નહીં આવું.
તો આપણે જાહન હેડો.
હવે જા હેડો, આપણે મોડું થઈ ગયું આજ તો ઘણું. સાબા પીવો નહીં, બહુ તો મેલાણો નહીં.
ના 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 આવે નહીં, નહીં મેલો આપણે.
હે એમ ને? સારું હેડો. અરે વાહદુ હતા એમ
એટલે ફોન તો કર્યો કાળુજીને, પણ આવશે ને.
આવશે તો આવશે. અને મજૂર સુધી કોઈ લેવાનું જ નહીં લેવાનું દુકાન નહીં.
મજૂર ને કશું હાલું નહીં, હજુ આવતા નહીં, શું હાલે?
એટલે મજૂર હાથું કોઈક લીધો તો સારું હતું, ચા પાણી નાસ્તો એમ ને.
એ તો લઈ લેશે આવે એટલે.
હારું હેડો, પણ મજૂર કર્યા જ નહીં કર્યા, આપણે જઈને પૂછે હજુ તો.
હોય કને કાળુજી ને મજૂર તો આપણે કરવાના હે.
હો હોય જ ને, પણ એને કીધું જ છે ફોનમાં મજૂર સાહેબ કરજો ને આપણે કરશે.
એ તો કાળુજી આવે એટલે આપણે નક્કી કરી દો.
હા એ જઈને બધી વાત તાણ શું કરે.
હા, એટલે આ મારે બેટા હજુ નહીં કોઈ હારતા નહીં.
હા એક તો વાન કશું પડી જ નહીં પછી, એટલે હું પછી વાનમાં રીસે બળું ઘડીએ ઘડીએ.
ના
તો હા એ જોજો હમણાં
ના, આપણે એકલા ઓલી કરવાનું હોય.
જોજો, વાન તો કોઈ પડી જ નહીં.
હજુ તો પાછા સુઈ રહ્યા હે.
હુઈ રહ્યો તમારે તો હવે કશું નહીં.
આવો આવો દાદી, આવો આવો ભૂપતજી, આવો આવો, બેહો બેહો.
શું આવો? એટલે તમને ફોન કરે કશું પડી નહીં?
એટલે ભયા ઘણી પડી છે, પણ શું કરશે કો? બેહો બેહો
તમે લાયા ને અમે આયા,
મેં તમને ફોનમાં શું કીધું તું?
બેહો બેહો.
તમે લાયા તાર અમે આયા.
જો પાણી ભરતાવજો પેલા બેજો દાદુજી વાત
હવે હું ભલાવ ફોન, બેહો.
એટલે આવડું પાડું મારે હે.
કહું.
એટલે મારે તો ખરે ને તાર.
તમે તો જબર હોશિયાર રાખો, તમે રિહાળ ને બધું રિહાળ.
નહીં એક તો વાન તો કોઈ પડી જ નહીં, તો કશું પડી જ નહીં, શું કરવાનું?
ના ગતુંય નહીં. ચીવા હોય ગયા લો, ગોદડું નવું હોય છે પાથરીને કેટલું જગારા મારી રહ્યું અને એનું ફૂમતું એટલું જગારામાં.
કેવા હોઈ ગયા જગારા. આ લગતે લગતે જ હતી નહીં. સારું નહીં કોઈ.
આ તો વાતું કરતા હશે એકલા, કંટાળો ના આવે
લો લો ફોન લો.
હાલો દાદુજી ના લો.
ને.
એટલે એવું નહીં, હું આબાનું કરતો તો, પણ મને એવું થયું કે મંદિર તો હમણાં હે બરાબર, હવે હમણાં જઈને હું શું કરું?
હા હા
મેં કોઈ એને કીધું જ છે કે હું આવરો હું બરાબર, પણ કોઈ અમે ઓય નીકળશે ને એટલે
હા,
હોય
કોઈ મને ટોકો પાડતા જાહે. તે હવે હાલ તરત કોઈ ઘડી ગાડોળો થવું એટલે નીકળે એટલે ટોકો પાડશે, તમે આયા તરત
મેં તમને એમ નતું કીધું તો તમે હેડતા તો મંદિરે એમ કીધું તો ઘડી મજૂર ને બજૂર લાય, રેત બેત નખાવો, રોડ નખાવો એમ કીધું તું.
હોય. એટલે વાત તમારી હાચી, આ ભેંસ મારી રહી ને હમણાં વિયાણી હે, આ પાડું મારે નોનું હે, તો પાડું ની દાદીજી મારે વરાશે ને ઊંઘવું પડે હે, ડોશી ની છોકરો બધા અંદર ઊંઘે હે, મારે બહાર
હા
પણ તમાર ફોટો જ્યાં જોવે ત્યાં કોમ જ બહુ હોય છે.
ઊંઘવું પડે હે.
હમણાં થોડુંક મંદિર હોમે તો ધ્યાન હલાય ને.
મંદિર હોમે તો હું હમણાં વહેલા જ ગયો હતો.
કેટલા કોમ પહોંચ્યું કહેજો તમે, કેટલા પહોંચ્યું?
હવે
તમે જૂઠું ના બોલશો.
જૂઠું યાર, કેટલું જૂઠું બોલે વિચાર કરો તમે.
એટલે આ જૂઠું નહીં
હમણાં જો ના હોય તો કે ગયો તો
અને તમે એમ નહીં પાડું ન રાખવાની, ઘડીક છોકરાને બિહાર તો વર રાખે.
પાડું તો કોણ તેડી જાય, કોઈ મોણા
હા
ઉભારા મેલતા હું.
થોડું બીજું હે.
તો જોર આવે નવરું નેહાકણું વેળા કર કર કરે. આ
પાડું છીલે થી ક્યાં જવાનું?
તો ભય પડે ને, હું તો હાલ મારું હોય ને હોય શું કરવાનું?
અમાયા જેવા થોડા
હોય ને ભમાન દાડક પસવાને લાવે હાર્યા. હેડો આમ હોય બૂટ નહીં પહેરવો.
લાડો હવે અહીંયા લઈ જ જાઓ, નકર પાછા ચેડા મેલીને જાહન તો એનું ઈ જ કરે.
હવે હું તમને શું કહું ખબર હે?
હા
તમારી વાત હા છે બરાબર.
હા,
કોઈ મંદિર તમારે એકલાનું કોઈ એવું નહીં કે હું એવું નહીં કહેતો કે મંદિર તમારે બધાને કોઈ તમને એકલા નાખો ભાડા લીધો મંદિરનો, બરાબર?
એટલે પણ થોડી તો વર રાખવી પડે કાળુજી.
રાખવી પડે વાત સાચી, પણ દાદુજીને પૂછો તમે,
થોડીક જવાબદારી પણ હોય યાર.
હા
જવાબદારી હોય તમારે કેવી હાચી, બરાબર? હવે તમે મને ફોન કરો બરાબર કે કાળુજી કે આવી ટેકો કરો ને, મેં કદી ના પાડી, પણ આ તો શું મારે અમુક અમુક થોડું કોમ હોય ને એટલે એવું થઈ જાય છે.
હોય પણ કાયમ કાયમ કાળુજી કોમ ના હોય, કોક દાડો હમણાં ધ્યાન આલવું પડે, કોમ ચાલુ હોય ને તો.
એમ દાદુજી નહીં, એ નેના હોય તેવું ના હોય કે ના કોમ આપણે કર તો જ કરવાનો, એમને એમ કરી નાખવાનું હોય કોમ તો.
તમારી વાત હાચી છે.
હા
તે હવે જમણા જવાનું આપણે
હેડો તાર મંદિરે.
મંદિરે બીજે ચો હોય શું?
મંદિરે જવાનું હે, અને શું કામ ચાલુ કરવાનું હે?
અને મજૂર મજૂર ભાળમાં હે કે નહીં કોઈ?
મજૂર બજૂર ભાળમાં, મજૂર તો ભાળમાં હે, એટલે સોમોજીની હશે તો બેઠા હશે ગામમાં.
હા એમ એવું એમ ને. હારું તો તમે ફોન કરીને કહી દેજો ને પણ.
એટલે હેડો હેડો ચીટલી વાર હટ હેડજો.
એ તો આપણે હોય હાથતા જ ને, એ તો પી કલાક છે દારૂડિયા હોય, ગામમાં જ રખડતા હશે બે જણા.
સારું હેડો. એવું હોય ના, પણ એ તો કોમે લઈ જાય એટલે આપણે બોલી કરે ને કે ભાઈ પિતા નહીં થોડા દાડા
પિતાની ને અમારા મંદિરનું હે ને માતાજીનું કામ ચાલુ હે, બરાબર?
હોય, એટલે કે બે દાડા હાચવજો એમ.
હોવે હોવે આપણે બહાર કરાવવું પડશે ને, ફૂલ મારું હોય.
ના ના એ તો
મારવા આવે છે તો મારવા આવે મારો બેટો. એ રોમાપીન કોમ મળાઈ દેવા તને બેહવા દેવા તને શું કરો એકલો? લે આ એ મારું બેટું શું આખલું મારવા આવે? ફોન જોવા દે ઘડીક. તારે લોક કેમ ને ખોલતો?
સોમૈયા હવે આવડતા નહીં, કોઈ શિખર કોક કોમો પડી જાય શું મારા બેટા? એ હે લો, સોમૈયાનો જ ફોન આવ્યો. આ તો કેટલા વર્ષ હોવાની ઉંમર છે? લે, શું કરો સોમય? ઘરે હોય એમ? ગમું બેહવા નહીં આવતા? તો ના હોય તો તમારે ઘરે આવું હું બેહવા. હારો અડો આવશો ઘરે. એ હારો, હવે ઘરે જવા દઈએ ને. ઘરે બેહવા હોય તો સારું હતું. હું તો જવા દે ને હવે. એટલે આ હવે જવા દે શું કરો. એટલે આ એ પાછો મારવા છે આવે ને કમને વેટાડું સાપ. એટલે આ તારી શોમન કરતો આવ્યો. એટલે તેમ મારું મગજ કાસરવા ગયું તો શું? એટલે આ હોય તો કેટલું અંધારું હોય, આવવાનું જવાય. એટલે સોમાજી ફોન કરવા દે હોય, રોમાપીરના મંદિરે આવે. હલો, હોય તો સુમાજી કૂતરો જેવો પહેરો મું નહીં આવતો. એટલે આ કેવું અંધારું હવે, રોમાપીરના મંદિરે આવો. સારું.
આજે મારે ઓલો ફોન કર્યો હે, મારે જવું પડશે. આ એ દીવા હે ને પાછો રાતનું કઈ ખબર મને નહીં પડતી. ક્યાં બેઠો હું? તારી રોમાપીરના મંદિરે બેઠો. એ બાપા,
લાગો લાગો પછી
એ કોમ આજે હારા હારા. હાલ તો રાતનું કઈ કોમ નહીં, એક કોમ છે હારી. પણ તમે હશે તા કરે મારે.
બેહો બેહો.
હું શું કહું,
હા,
કેમ બુરા કરીને આવ્યા છો?
લા યા કૂતરો કેવા કડવા આવે કૂતરો.
હે કૂતરો કઈ નહીં યાર. આજે અમારી એ કૂતરી છે ને એ ચોરી થાય સેવા બધા. તાર આબર નતું ઘરે સાહેબ મેલો એટલે પીવો તો આપણે બે જણા.
એટલે સાચી પીવાને પણ અહીંયા વળગી પડે તો શું કરવાનું?
હે એટલે આ ના વળગે હું આવો મળદ જેવો નહીં.
તે મળદ જેવા આવે તો તમે તો ખમણ જેવા હો.
એટલે એમ નહીં કહેતો. અને ઓલું કોમ નહીં કરવાનું આપણે.
અહીં તો હાલત જ કડી ગઈ જવાય છે હળવે હળવે.
હે એટલે એ કોઈ કોમે નહીં હાલે તારી વાત પાસ શિવ.
એટલું બુર્યામ કેટલી વાર, એટલું બુર્યામ કેટલી વાર.
એટલે આજે પાઇપલાઇન નારવાની થઈ છે.
એટલે આ તમને કશું ખબર ના પડે. જો
તને કોન્ટેક્ટ તો બધા હું રાખું.
આ ફોન તમે જોડે હે?
શું એટલે આ ફોનની ચો જરૂર છે?
ફોન આવો આ આવડું ડબલું લઈને રખડતા હોય.
પણ એ કોન્ટેક્ટ બધા મારા કને આવે ને.
અલા જો ને સુમાજી
હું એમ નહીં કહેતો.
શું કહો ખબર કે આપણે ફરવા નહીં જવું બે ત્રણ
સીધા ભૂંચી ખાવા છે ને ફરવા દાન કરે.
અલ્યા તારું હું એમ નહીં કહેતો, પેલું હવે આપણે કોમ શું કરશે?
હા સી અત્યારે તો ઘરે જઈને એ ડોશીએ ખાટલો કરીને મેલ્યો છે પાછો તે સુંજા.
પેલું પડ્યું. હા, એ કોઈ જવા નહીં.
હા
એને તો ચો ખબર છે, કોમ આલ દેતા ને વહેલા કરશે હવે હવે
હા હા, હળવે હળવે થવાય.
પાછું ઉચક રાખેલું હોય
જો બે પાવડા આમ કરવાનું, બે આમ કરવાનું.
આપણે ઉચક રાખેલું એટલે એ તો એને હેરાન કરવા પડે ને, ખબર પડે ને કે હું કોમ આલી ચમ ચમ થાય.
પૈસા લઈ લીધા પેલા છે પાછા
એ ત્યાં આવે પૈસા કઈ જતા હે પતી ગયા.
પૈસા પતી ગયા, પતી ગયા.
અરે આ માર તો બધા ઘરે લઈને ગયા ને તે ડૂસે લઈ જાય કે હટાણ લાંબા નહીં એમ કરે.
હા
ત્યાં ધૂળે બુડે નખાવો કે છોકરાનો આમ નખાવો કે
અરે નખા નખા, હું હમણાં ઓટો મારતો.
સારું હટાવજો આમ પાછા. સિમેન્ટ બીમેન્ટ તો સિમેન્ટ મગાવી ને છોકરા એમને.
ના ના, આટલું તો ઘણી
હા
પેલા તો ફૂલ મારું ફૂલ મારું જ ગયા
એટલે કાળુજી, હે કાળુજી,
જતા રહે. શું એની દોનત જ નહીં પૂડું કામ કરવાની.
હાથ આવજો તમે, હાથ આવજો ને ખોટો માર મારવો પડશે અત્યારમાં. ત્યાં કાંઈ શું તમે ફોડી નાખ્યું છોકરા?
તાજી ફોડવાનું હતું.
એવું સિમેન્ટ સારી રીત મગાવી દો એમને.
ના ના, સારી
એટલે છે ક્યાં કાળુજી? એટલે આવો કે આમ આવો કે કોઈ કારીગર જોતું નહીં ને?
કેવું કામકાજ રેડી છે ને?
આ આયા લો કાળોજી.
આમ તો રેડી છે
કશું જોઈતું નહીં આવે. તમે ટાયર લાવી હતી, સિમેન્ટ લાવી હતી,
આ આયા નાહી ગયા.
એમને.
કામકાજ હવે ખાઈ દીધે.
હા, કોઈ જોઈ જ મગાવું
મસાલા બસાલા બસ મંગાવજો.
એમને. સારું સારું. આપણે મજૂર લાવો કે બે?
ના, બે છે મજૂર
જો છોકરા નહીં, આ એક જ છે બિચારો એમને.
તો એક આટો લાવી દો,
સારું, બે લાવો એકના.
એકના બે લાવો હે,
કશું વાંધો નહીં.
કાળુજી મજૂર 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 કરતા હો આમ ધોન આલો થોડું.
બે લેતા આવો. હેડો આપડે ત્રણ જણ ને હાથ જાઓ.
એટલે આ
એટલે આ ત્રણ નું શું કામ હોય?
હા રડ તો હું એકલો હાથ તમે એમાં શું હો, તરત તરત હાથ ના આવું.
સારું હટાવજો આમ પાછા. સારું તો દાદુજી આપણે પાણી ભરતા તમે.
આ દાદુજી અને ભૂપતજી મને હવે મજૂર લ્યા તો મિલ્યા, પણ મજૂર ગોતો છો ને રાતનો.
ગુડ.
યાર તો વળગી પડે એમ કરે. એટલે આ પેલા સોમુજી બેઠા એ જા દે, કદાચ હીરા આવે ને તો એને પૂછ.
વહેલા કામ કરી
એ સોમાજી,
હા, આ બેઠા અમે હોય
શું કરો તમે? બેઠા એમ
નહીં
કાળિયું કાળિયું આપણે ફોન એમ ના કરે, મોન હાલ કોમાલ આવે છે.
કાળી
બોલો બોલો.
તો કશું કોમ નહીં હતા તમારે?
અમારે આમ તો આપણે મારી જોડે બી મોટી મોટી વાતો કરે. હું શું અમારા જોડે તો બધા મોટા મોટા કોમ હોય.
જેવા જેવા મોટા મોટા
આ પેલો હમણાં બંગલો બનાવે ને આપણે હાથ માલ વાળો, હમણાં બંગલો બનાવે.
બંગલો બનાવ્યો એમ?
આ કેવું કામ સારું આપણે હમણાં વાજી પેલું એટલે
ઈ તો કોક નામ સારું આવે.
આ દવાખાનાનું આવ્યું આપણે, એ અમારું મોટું પાસ.
તો મારે તમારું થોડું કામ હતું બે જણાનું.
હે
હોય, મારે પેલું મંદિરનું કામ ચાલુ હે અને એક કડિયો અને એક મજૂર હે, તમારે બે જણાને આવવું પડશે. તમે તાર જે થાય ને મજૂરી આલી દે.
ના, અત્યારે તો નહીં મેળાવે ને, અત્યારે નહીં મેળાવે.
અત્યારે નહીં મેળવે.
લે પૂડું સમજો, પેલું માતાજીનું મંદિરનું કામ ચાલુ હે અને મજૂર બે જ છે, એક કડિયો હે, કહું છું કે એને એક જ મજૂર હે ને હીરો એકલો બચારો પહોંચી નહીં વળતું.
હા,
તમે બે જણા આવો, તમે તાર જે થાય એ મજૂરી લઈ લેજો.
મને ઊંઘ આવે છે.
હું તને ભલે હું કામથી એટલે બધા આ પૈસા આવશે ને તો કોમ આવશે.
પૈસા રોકડા જ મૂકો તમે, પૈસા રોકડા જો.
લે રોકડા આલ દે ભાઈ, હેડો ને તમે તાર.
તે આ બોનો તો આલો થોડું ઘણું બોનો.
હે ત્યાં બોનું મું નહીં લાયો,
એટલે હું તને કહું, મને હારે રહ્યો ને પાછો નહીં બરોબર પૈસા નો વ્યવહાર કર કે કેટલા હાલી.
કેટલા હાલ છે પૈસા?
તમે જે થાતી મજૂરી આલ દે.
એટલે
એક જણાના 1000 રૂપિયા.
અલ્યા એટલા તો પૂડું હોય.
એટલે હજાર તારો બાય ના હાલે કોઈ 1000 રૂપિયા. હું તો શું કહું, કોમ શું કોમ પૂછ કોમ.
કોમ શું હોય?
કોમ તો કેવું હે ખબર હે કે મંદિરનું કોમ ચાલુ હે ને એ બુરણ ચાલુ હે, ઓલું નહીં ઓલું રેત ને ચીમટ બે ભેળું કરતો એનું કોરું કોરું નાખવાનું હે.
હા
એટલે આ કડિયા કોમ હશે હું.
કડિયા કોમ હોય તમને તો એ નહીં આવડતું.
અને એમ તો 12 વાગે જતા રહ્યો, 12 વાગે જતા.
હે હા તો 12 વાગે જતા રહેજો, હેડો 12 વાગે હોતી જ.
જો કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા હે?
10:20 થઈ છે.
હા તો 2 કલાક જ હેડો.
અને જો તમે છોકરું મજૂરી 500 500 રૂપિયા આલી પડશે આ તો,
એક જણાની 500.
500 500 તો હારું હેડો, નહીં તો હું ભૂપતજી ને પૂછીને કરાઈશ હેડો.
કેમ કે રાત છે. પણ અહીંયા જઈને પાછા અમર ના મેળતા.
ના ના નહીં મેલે હેડો.
આ તો શું અમે જેવો તેવો મજૂરિયા નહીં બાપ.
અને તમને એક વાત કહું, માતાજીનું કોમ હે પા સમજીને લેજો ફૂડું, તમે તો કોમ ના હો.
હા, એ તો 500 કીધા ને, પણ અમાર
આમ તો એક જણા ના ના 10 લાખ, પણ હવે 500 લઈ લે.
અને જો કોમ બીજે રાખ્યું કે નહીં રાખ્યું દાડે બાડે
જેમ કે છે તો અમારે કોમ તો છે.
છે પણ અમે બિઝનેસ કહેતા નહીં, અમારે રોજી રોટી
એવું એમ ના અમારે પાસે દાડે એ કોમ હોય છે.
તે પણ કેવું કેવું તું રહેવું.
એટલે અમારે હાલે એ કોમ લઈ લે, કોમ આવશે હારી પતિ દા હતો એવું જ કહેતું રહેવું.
હા એ તો કહેવાનું હો,
હારું હેડો હવે આપણે અત્યારે હેડો, એ તો વહેલા કોમ હશે જ હું કહીશ તમને.
હારું
અત્યારે
બીજાનું કોમ નહીં લેતા પણ આ ઘરના હોય ને એમ લઈ.
હોય હોય હેડો.
વાત કહું,
હા
આપણે તો આપણો બાય કોમ આવું ના લે, બીજા કોમ શું કે લેતા
કારણ કે હાથ માળા વાળી બિલ્ડિંગ બને.
એ તો ગપ્પા મારતો જાય. હારું હેડો,
હારું હેડો કે હવે તમે
હેડન
થોડો ગપ્પા મારવા પડે ને કોઈ ગોમમાં કોમ ના. હાલો આપણે
હેડો
હેડો હેડો.
આ તો શું ખબર હે?
આપણે બે
એટલે આ દૂધા વાળી હા
અને હું શું કહું તમને, એવું કોમ કરો તાર પા હોય એ.
એક ફેર આ વાતો બધું અમન કોમ આલ્યું ચાલુ બંગલાનું તે કોમ આવ્યું, તે કોમ આવ્યું તે ભાઈ તો એ તો જતા રહ્યો.
હા હવે હોય હોય હા
આ તો કે હું તો કે જવું કે પોસ્તો દાડે આટલું કોમ કરી ત્રણ દાડે તો કોમ બંગલો પતી ગયો આખો.
હોય.
આવડો મોટો હાથ માલનો કરી મેલ્યો.
આ દેરજી અમે બે જ બનાવી.
હું આ બનાવી
એટલે આ શું ગપુટા મારો હો.
એટલે ના મોનો તમે તો પાછા જો
હારું હેડજો હવે આપણે હેડીએ.
નહીં જાવ નહીં જાવ, આ તો હું નહીં આવતો, હું નહીં આવતો.
ના ના મોની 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 હેડજો હેડજો.
મોન ત્યારે મોન ત્યારે
મોને ફૂફડા લઈ જવા દે ને, ના તો ઓલા પોપટજીને કહે કે એ મજૂર લેવા ગયો તો ગપુડા મારવા ગયો તો.
અલા
એ કાળિયા કે આ નક્કી ના અમે જતા રહો.
હા હેડો હેડો હું આયો હેડો.
આને આ શું કરશે ખબર હે? કોમ છે ને
કેટલે સુધી આવો?
હા, શું કે મંદિર?
એટલે આ તમે ઘરની પાડે બીજી શું પાડો?
હા, તો હું મંદિર તો મેં જોયેલું.
એટલે આ એ
એ ભૂપજી, આ પકડી લાયો બે.
હા, આઈ ગયા.
હા,
અલ્યા, ઘણા જ બધું લાય.
બેહવાન કરવા જેવી તો જોયે ને બેહવાન.
ક્યાં ગામ રહ્યો તમે?
હા,
વડીલ ક્યાં ગામ રહ્યો?
શાંતિ હાથ નહીં ને ઊભા કરો એકદમ, આ ફૂલ મારું છે.
એટલે હું ઓળખતો ને આરે પેલું છે ને દાદુ છે.
અલ્યા હું શું કહું, ફોન પેલો સાપ આવો.
સાતો પાર હું શું કહું, બે જણાની પા 500 500 કીધા,
હા,
મારી હતું
નેટ કરી લઈને આવ્યો હો પાવ.
એ તો હાટું વાળી દે. એમાં તો શું?
હા બોલો.
આ પેલો સાપ આજે દાદુ.
અને શું આટલું વાળા કઈ
અરે છોકરા સાપ કે સાપ આપીને કોમ કરો
એટલે જવા દે ને.
આ શું શેઠિયા લાયા છો?
હેડો તમે. હે, એટલે
શું છે ત્યાં?
આ તો બેસી ગયા ડાયરેક્ટ પગ ઉપર પગ ચડાવી લો.
ચો હે
તમને ચડાવો હે?
આ બાય કોમ આવે છે, હરખું બેસો, હરખું બેસ, હરખું બેસ.
હોય ના હોય હોય.
લાવો કર.
તું
કારીગર?
હા બોલો.
આપડે કોઈ જરૂર નહીં ને બીજી?
કોઈ જરૂર નહીં. આપણે મજૂર આયા તમે?
મજૂર બે લાવે એવું ચાલશે
લા એ બાળ્યો એ
બસ આપણે
એમને? બસ તાર આ ખટા રે તમે કારીગર કેમ મોન થાય છે
કર્યું તારા જેવું છે. આ મંદિર કરો.
અરે તો હવે હાથે
એમ ને? ગોળો ગોળો કરવો નહીં.
ગોળો કર્યો ને આપણે.
બસ તાર ચા ચા પીજો.
એ ભૂપજી,
લે ચા લાવજો ને હમણાં. લે સા પી રહ્યા જ નહીં પી રહ્યા છું.
લે સાપ પીવો તો કે નહીં, હરખું ચેક નહીં.
લે ઉતવાર રાખો, ઉતવાર રાખો. આ છોકરો એકલો મથેરો
હા, મજા આવી ગયો. બધો
હટાવો.
પછી આ કાળજી ગુડો અહીંયા મિલે ને તો અહીંયા જે કરીને આયા બોલો.
હા, એટલે કોમ કરે છે પણ એ શું કરવાનું?
તમારે જવાનું હતું કીધું.
એટલે મૂકો હોય કારીગરને સંભાળો ને.
તમે બે જણા હવે વાત ના થોડા કર્યા વગરના બેન ઉભા કરો કે ચેડે.
સારું સારું. એટલે એ ઉભા થો કે લ્યા, કેમ આમ કરો તમે?
એ સુમાજી,
તો હવે કરી હો.
હાલો લે.
સુમાજી, તમે સીધું કામ કરવા લઈને આવ્યો, હવે મતો કે એ
લે છોકરા ભરજી.
ગેસ ચડી દબ્બર મન તો.
ભરવાનું નહીં ચાલશે.
હા,
અલ્યા એ
એટલે ઊભા થાજો, ભરજો.
હેડજો હોય હવે મતજો, હેડજો.
આ તો મારે આ તો 2
15 રૂપિયા મફત નહીં આવતા, હેડો.
એટલે તમારે તો આ બધું ના કરવાનું.
મિનિટ નું કામ, મારે 2 મિનિટ.
હવે હેડો હેડો કરો, હેડો.
અલ્યા
આ દોડી લેવરાવો.
તો કેવું તો આર્યા ખર્ચ્યા છો.
છોકરા રહેજો ઘણી કોઈ અમે અંદર જોતા, હે અંદર જોતા.
કલાક તો નહીં કરે.
હા તો છોકરા, એ છોકરાને કે તું બે આર્યન સુમાજી, તમે દોડે ઉપાડો અને તમે ભરો હો.
આપણે લાયા હન.
હા હાય હાય
એમ કે કોમ કરો હરખો, ધમાલ ઓછી કરો.
દાદા પણ કોમ નહીં કરાવતો હું બહાર ને બુડું. તમે તો બે જ આયા હતા.
તમે તમારા જેવા મજૂર લઈને આયા.
દાદાજી અડધું અડધું અડધું.
અલ્યા આવો તો મજૂર મતે નહીં.
લે આ નાસ્તે નાશ અંદર કરી હે.
એટલે આટલું તો ઘણું હોય. તમે નહીં ઉપાડી કપા.
આવ કંજૂસી રાખવાના જપ.
એટલે નાખો કે ને બુડું આમાં હટ.
હવે તમે જાઓ વળી લાવો.
બસ.
હું બે આવું, તમે તો નાખજો હટજો.
એટલે આ નાસ્તે આટલું ના ખાવે યાર.
લે આ
પૂરું ભરી નહીં હાલતો.
ખરેખર આવા મજૂર લવાય નહીં હો ભાઈ.
એટલે આ તમે બે દાંત વાળો રા, આટલું ભરાય?
કે નાસ્તા આમાં તો નહીં નાખું. હા, એટલે મોય ભમાઈ લે ખાલી બધું.
માર માર માર.
એ મારવા વાળા માપનું ભરો.
લે.
એટલે આ ઉકળ્યું શું?
એ હું શું કહું? ફોન કોઈ ભરવા નહીં, છોકરા ફોન લેતા. ભરે?
એ ફોન બતાવજો દાદુ.
એ બસ થઈ ગયું.
કોણ તો હું
ફોન બતાવો.
એ તો ભલે થઈ ગયા.
ટોકો પાડું પેલા ભૂપતજીને ભલાવે.
બતાવો, એ બતાવો ને તમે.
એ હું શું કહું? મારે હું શું મને લગાડી કોમે લડતા. એ
છોકરાઓ જે
એ છે, કોઈ નહીં કોઈ ધોનમાં આવ્યો અમારી.
ઉભા દે.
અయ్યા, ના પેલા છોકરા પાછા છોકરા કોઈ પાછા પગ ભગાઈ દાવ આ તો.
આ ભરજો અડજી.
હે?
ચારનું વાતનું મને શું કરે?
તું ભરી ના ચમતા હો.
મને છે
આપણે હવે આપણે ફોન કરો તો બરાબર. એ બાકી નાના માર્કેટ છે તાવ.
રકી બી હકી બી ચારનું વાત. અલા એક અલા આવે આવે એ છોકરા હુંજા હુંજા ના હાલો હો રાખો તમે બેહો બેહો તમ તાર.
અલ્યા, એ તું લા હું લ્યા. અલ્યા, આ મહેમાન ના પાડી દીધું કોમ કર કર તું જા.
એટલે તને ના પાડે ના તને.
ઊંચા કરે તું ઊંચા
બસ હવે કામ થઈ ગયું.
અલા કાકા
તું ઊંચા કરે ઝપકે બોલે નહીં ઊંચા કરે.
કોણ કોણ થઈ ગયું લો.
હવે ના લાવતા.
લે રેવા દો હવે, હમણાં તો રેત નાખવાની આપણે.
હા, રેત નાખો હેડો.
આ દોડીએ લઈ લો, એક દોડી લઈ લો.
ગાડી બેહવા દો બેહવા દો.
એટલે ચાર ના બેઠા છો તમે, મેં પાડ્યા હતા હો.
પણ આ છોકરો હરપાનું કામ કરવા આવે છે.
લો, ઈ તો હું એને મેલું.
એટલે આ
હેડજો હેડજો, લે આપણે કાળુજી રેત ઉપડા
રેત ઉપડા બી હે. આ પાવડો તો લઈ લો પણ.
લઈ લો લઈ લો લઈ લો. કારીગર બીજું કોઈ હવે કોમ નહીં એનું.
ના, હાલ તો રેત જ ઉપડાવો.
એમ ને હારું હેડો.
હાલો જો હું ભરાવું હેડો. હું તમે બે
કાળુજી ફોન પલાવજો
જોજે છોકરા, અલા છોકરા છે નાખો,
લે દાદુજી, આ લોટો ભરી આલજો. જો હું ભરી ભરીને આલો હેડજો. લો, મેલો.
હાય હાય
આયરા બે ઉપાડતા છો ઉપાડતા.
જોજે છોકરા છો નાખવાની રીતું.
હું શું કહું? હા, હું સત્તાવનમાં તારે કોમ કરી કરી માર નાખશે આપણે. હા.
તમે લોટા ભરતા જો તાજુ
એ પણ ભલાવે ભૂડું, તમે ઉપાડો કે લ્યા?
અલ્યા અલ્યા તારી ઉલા હાલે.
સકડા વરાવો કાકા.
અલ્યા ઉલા હાલે તમે.
લો પાણી.
ઈ જો હાથતા. એટલે દાદુજી, એ દાદુજી, આ પોણે પાણી તમે પેલી કોરા ઓટો મારતા જો કોણ હાદે હે હો.
અલ્યા કોઈ કીધું પણ
તમાર સાલ છે.
આને કે દાદી
હું તમને શું કહું, આયરા બે હે ને આ ફૂલ મારું હે.
હા,
મને એવું લાગે કે હું મજૂર લઈને આવ્યો હું ને, પણ 500 રૂપિયા હા મફત ના લઈ જાય તો તમે પેલી મકા ઓટો, તમે પેલી મકા ઓટો મારતા આવો.
તે તો અમે 500 નહીં આલો, અમે 2.5 હાલ છે ને તમારા ઉપર ના નાખશે.
અડો અડો સુમાજી.
તો હું જ મેલ દઉં ઘરે મજૂર.
એ તો એમ જ હોય ને, તમે બધું મજૂર તમારા જેવા લઈને આયા,
હું પોપટજીને કહીશ કે આવું ના હોય.
એ તો એવું જ થવાનું તાર.
મારો હવે ટાઈમ જોવા દેજો, લાવજો લે ફોન.
કોનો ફોન?
મારો.
હે, ક્યાં ભૂલી ગયો?
લાખ રૂપિયાનો લાવ્યો હું.
હે?
સુમાજી.
હા.
આજ 12 વાગ્યા.
કર્યું તારા જેવું હેડે હવે ઘરે.
હડો કર.
હો, હારું, આવજો તાર.
આના મજૂરીનું?
હે?
મજૂરીનું.
પૈસા પૈસા લઈ લે.
પૈસા લાવો તો.
ચોકન તાર ઘરે જતા હતા ને?
પૈસા લેવા પચાસ
પૈસા વેચી ગયા હતા.
હે, શું વેરી ગયા હતા?
ના.
પૈસા.
ટાઈમ પાણીને બમચ્યા તા કયો?
બમક્યા.
એમ.
બહુ કામ કરી નાખો.
તારે તો જો હવે.
પૈસા.
પૈસા કાળોજી.
આપણે લેવા પતા.
આપણે કાળોજી પતાવશું.
હું શું કહું તમને કે વેલા આલા પૈસા.
લેના ના ચાલે અત્યારે.
ના ના ચાલે.
આખો બાજુ હવે આપણે સાથ થઈ જઈએ એના. હવે પાછું કોમ પતી ગયું.
આ જોડ ના કમાય.
એ તો અમે આયા હતા. હવે અમે સાહેબ.
સારો લો ભાઈ, તમે સાહેબ રહો ભાઈ તમારે.
યાર, ધક્કા ના મારશો સોમાજી તમે.
એટલે
પૈસા લાવો, બીજી વાત.
હું શું કહું તમને ખબર?
હા,
ચાર ચાર જણા વચ્ચે, બે જણા વચ્ચે મારા હાથ ના પડાવશો. હું પૈસા નહીં લઈને આવ્યો ખરે.
એ ચાલે જ નહીં. એ આ શું કે
એ
આ પૈસા.
કે ગુદા રૂપિયા ને મધુર લઈને હેડા. તમે પૈસા લાવી બીજી વાત ના, તમારા ભાઈ જોડે લેતા આવતો.
એટલે વેલા હાલ દે હા પણ.
તમે
એટલે હે
મજૂર લેવા, અરે બાબા, મજૂર લેવા કોણ આવ્યું તું?
વેચાઈ દો, મારે કશું લેવાનું નહીં.
એ તો અરે
તો બસ કાળોજી પાડ થાય ને તમારે.
એ ઉપરજી, હમણાં આવો.
એ તો તમે પેલો આગા તો તમે હવે પૈસા આલો.
લે, શું હે?
હા, દાદુજી તો બધું મારા ઉપર ઢોલેરા આવે.
કેમ?
આ મજૂરી માગે ને મજૂરી નહીં હાલતા રહ્યા તો હવે.
અલ્યા, હું વેલા આલી સારું જો ને તાર વેલા આલી જો.
પૈસા મારે જોવાના કોઈ એટલે આ પાકડી છૂટી જાય રે કહું.
હાલ લાવો તમારો ફોન, લાવજો નંબર આલું ખાતા નાખો. લાવજો તમારો ફોન નંબર એક તો.
આ થાક ના લેવા પડશે ને.
સાપડ ના ચાલે તો પછી હાલો.
ચા કોઈ તો લાવો, અમે તમારે ચા પાડે એના પૈસા. હા.
એ તો
હાલો, મેં માર મેસેજ કરી નાખ્યો, ખાતા નાખ્યું, લેજો તમે.
હા હા, 2000 રૂપિયા ના દે.
કેટલા નાખો ને ફોન તો?
1000 રૂપિયા રાખવાના હવે તમે
એટલે 1000 રૂપિયા. હેડો.
અને સાપણ નાજી નાખવાય ના દેજો.
દાદો વહી.
એ તો બધું આવી ગયું.
એ એ તમે બેન શું કહું હું?
થાક કોઈ ના કોઈ તારા બાય ના આલે બધા.
એટલે
લ્યા, હરખા ઓમ મરો કે.
આ ફૂગું તને
તમારા ખાતા પૈસા આવી જાય ને?
આઈ ગયા તા.
હાર તો જો હેડો હવે તમે હો જો.
જાશે જ ને અમે.
એ ઘરી આવજે ભાઈ, તો આવું કામ રાખતો નહીં તો હવે બીજું. આ તો ભૂખા ઘરને જેવું કામ કરાય બાપા.
અને કેટલા વાગ્યા કહો?
એ વાગ્યા એટલા દવાખાને જાજે.
દાદુજી.
હા.
આપણે જહાની હવે તો 12 વાગ્યા.
તો હેડો તાર.
એટલે હેડો નહીં.
તો
આટલો માલ પતે ને એટલે તમે આવો, અમે બે જાઓ. અમે તમે દાડે હતા ને અમે આખો દાડો હતા, બરોબર?
હા.
એટલે તમે આવો આમ પતે એટલે.
તમે બે ઘરે જઈને હુઈ જાઓ.
હા.
એટલે આ ભૂડો આવતો હોય.
એટલે અમે આખા દાડાના હોય તો ઘડીક તો ભોગાલો.
એટલે આ તો એવા નેવા જ રહ્યા નહીં.
હારું, હેડો તાર જો તાર હવે બીજું શું?
રો આજનો દાડો તો એમ કરો કોમ.
હશે, હશે, જો હો.
આ છોકરાને નાસ્તો લઈ આવજો ઘડીક રહીને.
હારું તો હું લઈ આવવા હમણાં.
હારું હેડો.